બરુપલ બાસ નરક સુર ત્રાતા. ખોટાની સાથે, કુસંગીની સાથે રહેવા કરતા નરકમાં પડ્યું રહેવું ને દુઃખ ભોગવી લેવા સારા, પણ ખોટાનો સંગ ન કરવો. સાહેબ, જીવન બગાડી નાખે, આપણી વિચાર શૈલી બદલી નાખે, વિચાર સરણી બદલી નાખે, આપણા બાપ દાદાના જે આપણા પારિવારિક સંસ્કારો હોય એને પાણી ફેરવી નાખે. આપણો સંસ્કાર એમ કે ગમે એટલા મોટા પણ આપણે સેવા કરાય, આપણે રહોડા કરાય, આપણે ગરીબને ખવડાવાય, પણ ખોટાનો સંગ થાય ને તો એ તો દરિદ્ર છે, ડર્ટી લોકો છે, એની પાસે ન જવાય. અને જીવન ક્યારે સુધરે? જીવન સુધારવાનો સતારશા બાપુ એક જ રસ્તો બતાવે કે કર સત સમાગમ તો જીવન સુધરશે. બાકી તારું ડિગ્રી, તારું ભણતર, એમાંથી અર્થવ્યવસ્થા કરવી આખી અલગ વસ્તુ છે, પણ જીવનને સુધારવું હોય તો કર સત
સત સમાગમ તો જીવન સુધરશે.
કર
સત સમાગમ તો જીવન સુધરશે.
દુઆઓ મળે છે, ઓ
દુઆઓ મળે છે,
ભલી જિંદગીને
ભલી જિંદગી.
આ દુઆઓ છે ને, એ દુઆ હાથ પેઢી ચાલે હો. લોકોના આશીર્વાદ, એની આતરડી ઠરે ને જે આશીર્વાદ મળે ને એ એક નહીં હાથ પેઢી હાલે. દુઆઓ મળે છે. ક્યારે મળે? જો આપણી જિંદગી ભલી હોય તો. બાકી આપણે જ્યાં જઈને આપણો વટ પાડવામાં ને પાડવામાં, પાટા મારવામાં ને મારવામાંથી ઊંચા ન. સતનો સંગ કરવો, અને એટલે જ સત્સંગ કીધો છે, સંત સંગ કીધો છે.